અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ દ્વારા સરતાનપર બંદર ગામ ખાતે સિનિયર સિનિયર સિટીઝનની મુલાકાત કરવામાં આવી. ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય અને લોકો પોતાનું જીવન સારી રીતે જીવી શકે તે માટે તેમજ દિવાળીનો તહેવાર શાંતિમય વાતાવરણ વચ્ચે ઉજવી શકે તે માટે તળાજા તાલુકાના સરતાનપર ગામે તળાજા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા સિનિયર સિટીઝનની વિઝિટ કરવામાં આવી હતી. આ ઉપરાંત તળાજા પોલીસ દ્વારા સરતાનપર ગામના આગેવાનોની પણ મુલાકાત કરવામાં આવી હતી અને મામલતદાર કચેરી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ સરતાનપર ગામમાં આશરે ચારસો જેટલી વિધવા સહાય મેળવતી બહેનો હોય તેઓની તળાજા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા વિશેષ મુલાકાત કરવામાં આવી હતી અને તેઓના રોજગાર, જીવન નિર્વાહના આધાર અંગે વાતચીત કરવામાં આવી હતી. વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓના પતિના મોત વૃદ્ધા વૃદ્ધા અવસ્થા દરમિયાન દરિયામાં ડૂબી જવા ઉપરાંત કુદરતી કારણોસર થયેલ હોય અને જો હાલ એકલા રહેતા હોય તેઓની નિયમિત મુલાકાત કરી તેમની નાની મોટી તમામ ડિપાર્ટમેન્ટને લગતી રજૂઆતો હોય તેનો નિકાલ કરવા માટે સાંત્વના આપવામાં આવી હતી. આ ઉપરાંત ગામના આગેવાનો અને સિનિયર સિટીઝનોને ગામમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલ હોવાનું પોલીસ મથક ખાતેથી જણાવવામાં આવ્યું હતું.